જી સાહેબ, આપનું નામ?
હું doctor Gaurang Vaghela, consultant urologist, Lakshmi hospital, Maninagar.
હમ.
Sir, આપણે ત્યાં એક અ, સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે ગાંઠનું, એ શું બાબત હતી અને દર્શક મિત્રોને અને કોઈ પણ તકલીફ હોય એવા લોકોને આપણે શું સંદેશ આપવા માંગીશું અને આ ઓપરેશન કઈ રીતે તમે પરિપૂર્ણ કર્યું અને સફળતા પ્રાપ્ત કરી?
અમારું આ દર્દી છે રાજુભાઈ વાઘેલા કરીને, ત્રીસ વર્ષની આસપાસ ઉંમર છે. એ એને આવી રીતે પેટમાં ભારેપણું લાગતું હતું, દુખાવો થોડોક થતો હતો, એના માટે ચેકઅપમાં આવ્યો હતો. ચેકઅપમાં અમને ખબર પડી કે એને પેટમાં ગાંઠ થઈ છે. એનું પછી અમે આગળ સીટી સ્કેનના બાકીના રિપોર્ટો કરાયા તો જણાતા એમાં એન્જિયોમાયોલાઇપોમા એવી કરીને ખૂબ જ રેર ગાંઠ છે, જે સ્નાયુઓ, ચરબી અને સ્નાયુ આપણે લોહીની નસોનું બનતી હોય છે. પણ ધાર્યા કરતાં અમને ગાંઠની સાઇઝ ઘણી મોટી લાગી અને બહુ જ બધી એકથી પણ વધારે ગાંઠો લાગી, એટલે એનું અમારા પ્રમાણે કેન્સર હોવાનો ચાન્સ વધારે છે. રિપોર્ટોમાં એ સાદી ગાંઠ એવું બતાવતું, પણ અમે આજે ઓપરેશન જ્યારે કર્યું ત્યારે જે મોટા મોટી ગાંઠ હતી એ ત્રીસથી પાંત્રીસ સેન્ટીમીટરની હતી અને નાની દસથી પંદર સેન્ટીમીટરની એવી પંદરથી વીસ ગાંઠો નીકળી છે. એની જોડે અમારે એ બાજુની કિડની અને એની બરોળ પણ કાઢવી પડી હતી, કારણ કે ગાંઠે બધું જ ઇન્વોલ્વ કર્યું હતું.
સાહેબ, ઓકે.
અત્યારે અત્યારે પેશન્ટ બરાબર સારી કન્ડિશનમાં છે અને એને આઈસીયુમાં શિફ્ટ કરવામાં.
સાહેબ, આ ઓપરેશનમાં આપને કેટલી મુશ્કેલી પડી અને કેટલું જીવનું એમનું જોખમ હતું અને કેટલા કલાક ઓપરેશન ચાલ્યું?
ઓપરેશન અમારું લગભગ પાંચેક કલાક ચાલ્યું અને આમાં મેઇન જ એક એક જ હતું કે એટલી ગાંઠની સાઇઝ એટલી મોટી હતી કે પેશન્ટનું ઓલમોસ્ટ એંસી ટકા પેટ ગાંઠથી જ ભરેલું હતું. એટલે એક તો ગાંઠ કાઢવી અને ગાંઠ કાઢી કાઢવાની સાથે શરીરના જે પેટના બાકીના ઓર્ગનો, આંતરડા અને લોહીની નસો, એ બધાને પણ નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને અમારા સ્ટાફની મદદથી અને સારા એનેસ્થેટિસ્ટની હાજરીમાં અમે આ ઓપરેશન પૂરું કર્યું છે અને ઓલમોસ્ટ પંદર એક જેટલી ગાંઠો અમે કાઢી છે. થાય એટલી બધી જ ગાંઠો અમે કાઢવામાં સફળ રહ્યા છીએ. પેશન્ટને લગભગ પચાસથી પચાસેક સેન્ટીમીટર જેટલું એનું ઇન્સિઝન આવ્યું છે, ચેકો આવ્યો છે.
તો
મેડિકલ ભાષામાં આને શું કહેવાય?
અને એન્જિયોમાયોલાઇપોમા કહેવાય કે પણ અમને થોડું કે લાઇપોસાર્કોમા કરીને કેન્સર હોવાનો ચાન્સ વધારે લાગે છે.
આવા કેટલાક દર્દીઓ બની શકે સાહેબ, હોય તો કદાચ?
આવા દર્દીઓ લગભગ દસેક લાખમાં માંડ એક કે બે દર્દીઓ આવી રીતે અને આવી ગાંઠ ઉત્પન્ન થતી હોય છે.
આજે આટલી મોટી ગાંઠ હતી, એનું વજન અંદાજિત કેટલું હશે છે?
લગભગ દસેક કિલો જેવું વજન હશે, દસેક કિલો હશે.
દસ કિલોની ગાંઠનું ઓપરેશન સફળતાપૂર્વક સાચવીને કરવું પડ્યું.
સફળતાપૂર્વક કર્યું, સાચું.
સાહેબ, કેટલા ટાઈમથી આ પીડાનો દર્દી હતો અને આ દસ કિલોની ગાંઠ એટલે બહુ વધારે કહેવાય, તો એમને કઈ રીતની પીડા હતી?
એને લગભગ છે ને આઠ નવ મહિનાથી જ તકલીફ હતી અને બહુ તકલીફ જ નથી એને મેઇન એમ કહું તો એ ખાલી એમ પેટમાં ભારેપણું લાગતું એ કમ્પ્લેન સાથે જ બતાવવા આવ્યો હતો.
હમ.
બાકી દર્દીને એવી કોઈ ખાસ વધારે તકલીફ હતી જ નહીં. આ તો રૂટીન એને ચેકઅપમાં એને અમે દુખાવા માટે આવ્યો, અમે એને સલાહ આપી, સોનોગ્રાફી કરી, એમાં પકડાતા સીટી સ્કેન દ્વારા અમે કન્ફર્મ કર્યું.
અત્યારની આ જીવનમાં સાહેબ, આ જીવનશૈલી લોકોની એમાં જે એમને જે પ્રિકોશન રાખવામાં આવે જેથી કરીને આવી ગાંઠો ના, એના માટે શું કહેશો સાહેબ?
એટલે આવી અમુક ગાંઠો તો કેવી થવી આપણે મટાડી શકાય એવું છે નહીં કે ના જ થાય એવું, પણ આપણે રેગ્યુલર વર્ષે એકાદ વાર જો પેટની સોનોગ્રાફી અને બ્લડના રિપોર્ટો વર્ષે એકાદ વાર નજીકના ફિઝિશિયનને કન્સલ્ટ કરીને જો કરતા રહીએ તો શું બધી બીમારીઓ શરૂઆતના સ્ટેજમાં જ પકડી શકાય, કે જેના કારણે શું આટલી મોટી ગાંઠ કે આવી મોટી બીમારી થતાં પહેલાં જ એનું આપણે પ્રોપર નિરાકરણ કરી શકીએ. જો જેટલું લેટ પકડાશે એટલી જ એની તકલીફ અને કોમ્પ્લિકેશન રેટ વધારે થતો હોય છે. એટલે લગભગ બધા દર્શકોને વિનંતી કે વર્ષે એકાદ વાર પેટની સોનોગ્રાફી અને એકાદ એક્સરે, લોહીના રિપોર્ટો કરાવતા રહેવું જોઈએ.
ગાંઠ જેને થઈ હતી એ પેશન્ટ જે છે, દર્દી છે, એ પુરુષ હતા કે સ્ત્રી હતા?
એ પુરુષ હતા, ત્રીસથી એકત્રીસ વર્ષની ઉંમરના, અને હા, કોઈને પણ થઈ શકે આ ગાંઠ, નાના બાળકોમાં પણ થઈ શકે.
અને મહિલાઓને પણ થઈ શકે એવી શક્યતાઓ ખરી?
મોટા ભાગે આ
કોઈ ખોરાક પાણીથી કે સાઈડ ઇફેક્ટથી, વેધર ઇફેક્ટથી થતું હોય એવું કંઈ શક્યતાઓ કે એમાં કોઈ માહિતી આપણી પાસે એવી?
ના, આ ગાંઠમાં ના ના આ ગાંઠ વિશે એવા કોઈ નથી કે એનું કોઈ કારણ, પર્ટિક્યુલર કોઈ કારણ આપણને મળી શકે.
ઓકે.